ગુજરાત સરકારના માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે તેમજ ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડે સોનારી પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણ કીટ વિતરણ કરી અને શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવ્યો. ગુજરાત રાજ્યના સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આજરોજ 27મી જૂનના રોજ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સોનારી ખાતે સોનારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025 અંતર્ગત ગુજરાત સરકારના માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં સોનારી ગામના બાલવાટિકા ધોરણ 1ના બાળકોને તેમજ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ વિતરણ કરી અને શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ માનનીય કેબિનેટ મંત્રીશ્રીએ સોનારી પ્રાથમિક શાળાના પ્રાંગણ્યમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડ, જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લખમણભાઈ બાભણિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રૂડાભાઈ સિંગડ તેમજ આગેવાનો, ગ્રામજનો, શિક્ષકગણ, વાલીગણ અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભાલિયા માધુ, ઉના.